All India time. નમસ્કાર દર્શક મિત્રો, દેડિયાપાડાના નવા મોસદા રોડ ઉપર દુકાનમાં ચોરીની ઘટના બનતા દુકાન માલિકે નારાજગી વ્યક્ત કરી. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડિયાપાડા.
ત્યાં તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રે સાડા દસ કલાકે મારા પડોશમાંથી મને કોલ આવ્યો કે ભાઈ, આવી રીતે તારા દુકાનની પાછળ કશું ખખડે છે. તો તાત્કાલિક મેં બાઇક લઈને ત્યાં દુકાનની મેં પાછળ આવ્યો. દુકાનની પાછળ આવીને જોયું તો ત્રણ ઈસમો ચોરીનો પ્રયાસ કરી રહ્યા હતા. ત્યાંથી એમના પાછળ મેં ભાગ્યો તો ડેપો સુધી મેં ભાગ્યો ને ત્યાંથી એ ફરાર થઈ ગયા. ત્યારબાદ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ મેં પોલીસ સ્ટેશનમાં બપોરે બે વાગે અરજી આપવા ગયો. અરજી આપીને ત્યાં જાણકારી આપી. પછી ત્યારબાદ પૂર્વ ધારાસભ્ય મોતીસિંહ વસાવા અમારી દુકાને આવ્યા હતા. ત્યારબાદ મેં એમને જાણ કરી કે સાહેબ, અહીંયા અમારા અડોશ પડોશમાં બહુ ચોરી થાય છે અને કાચી દુકાનો છે, તો તમે એને થોડું ધ્યાન આપો. તો તે મારા સમક્ષ તેમને કોલ કર્યો, પીએસઆઈને કોલ કર્યો કે ભાઈ, આવી રીતે મોસદા રોડ પર દુર્ઘટનાઓ થાય છે ચોરીની, તો તમે કાર્યવાહી કરો. ત્યારબાદ છવ્વીસ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ રાત્રે સાડા અગિયાર કલાકે મારા ત્યાં ચોરી થઈ. ત્યારબાદ મારા ત્યાં વીસ હજારનો મુદ્દો માલ ચોરી થયો છે. એનાથી વધારે થયો હશે પણ મને ખબર નથી, પણ આશરે વીસ હજારનો મુદ્દો માલ ચોરી થયો છે. એની તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ચોરી થઈ છે અને મેં બપોરે બે વાગે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી. તે અરજી આપી તે બી તેના વિશે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અને પૂર્વ ધારાસભ્ય મોતીસિંહ વસાવા, તેમને મેં જાણ કરી હતી. તેમને મારા સમક્ષ કોલ કર્યો પોલીસ સ્ટેશનમાં કે નવા મોસદા રોડ પર આવી દુર્ઘટનાઓ થાય છે, ચોરીની કાચા દુકાનો છે, તો તમે જરા ધ્યાન આપો. ત્યારબાદ એ જ રાત્રેના સમયે રાત્રે સાડા અગિયાર વાગે પછી મારી દુકાનમાં ચોરી થયેલ છે. તેમાં પોલીસે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.